હે મારા વાલા, તમારે જમીન લેવી છે ને, તો મારા વાલા, હું તમારા માટે રોડ ટચ જમીન લઈને આવ્યો છું. તે પણ માણેકવાડા ભલગામ રોડ ટચ લઈને આવ્યો છું મારા વાલા. તે પણ visavadar તાલુકો અને junaggdh જિલ્લામાં, અને 7.5 વીઘા જમીન છે. તો મારા વાલા, નીચે માલિકનો નંબર નાખેલ છે, તો ભાવતાલ એના હારે નક્કી કરી લ્યો ને મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને મારા વાલા, જેને રોડ ટચ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરી દો ને મારા વાલા. આવી જમીન, આવું લોકેશન, રિસોર્ટ લાયક જમીન અને મારા વાલા પેટ્રોલ પંપ લાયક જમીન અને હોટલ લાયક જમીન તમારે લેવી હોય ને એને આ વિડીયો શેર કરી દો મારા વાલા. અને જમીન તો જોવો મારા વાલા, સોનાની લગડી તમારા માટે. તમારે વગર દલાલીએ કોઈ પણ વસ્તુની લેવેચ કરાવીને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો ને મારા વાલા.